ના ના ના.
સ્ટાર્ટ.
આજ રોજ ભરૂચ નર્મદાજિલ્લા પાટણવાડીયા ઠાકોરસમાજ આયોજિત 12મો સમૂહ લગ્ન મહોત્સવ સમાજના પ્રમુખ શ્રી નિલેશભાઈ બચુભાઈ ઠાકોર ઝાડેશ્વરના જેઓના અધ્યક્ષપણા હેઠળ ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે. આજ રોજ સમૂહ લગ્નમાં કુલ 5 જોડાઓ વર વધુએ ભાગ લીધો અને તેઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આજના સમૂહ લગ્નમાં સમાજના આગેવાનો, કાર્યકરોએ સાથ સહકાર થકી આ કાર્યક્રમને ખૂબ જ શોભાવંતિત બનાવેલ છે. પ્રમુખશ્રી તરફથી તથા સમાજની કારોબારી તરફથી દરેક સમાજના અગ્રણીઓ, કાર્યકરોનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતા દિવસોમાં સમાજ આવી રીતે સંગઠિત રહી અને સમાજલક્ષી કામ કરતો રહે એવી શુભેચ્છાઓ પણ વ્યક્ત કરીએ છીએ.
સ્ટાર્ટ.
આજરોજ તારીખ 11/5/2025ને રવિવારના દિવસે વગુસના ગામે ભરૂચ નર્મદાજિલ્લા પાટણવાડીયા ઠાકોરસમાજ દ્વારા 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં કુલ 5 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહેલ છે. અમે ભરૂચ નર્મદાજિલ્લા પાટણવાડીયા ઠાકોરસમાજ વતી એ પાંચે પાંચ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. તેમજ ભરૂચ જિલ્લા ઠાકોર સમાજના સંગઠનમાં અમારા સમાજના આગેવાનો, રાજકારણ અગ્રણીઓ તેમજ અન્ય ઇતર સમાજના દાતાઓએ ખૂબ મોટો સહકાર આપેલ છે અને દાન આપેલ છે. તો આ સમાજના ભગીરથ કાર્યમાં જે પણ દાન આપનાર છે એ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજરોજ આ 11/5/2025ના રોજનો સમૂહ લગ્ન ખૂબ સારી રીતે, ખૂબ સુંદર રીતે પૂરો પડેલ છે અને તેમાં સાથ સહકાર આપનાર ભરૂચ જિલ્લાની સમગ્ર ટીમ તેમજ સમાજના વડીલો, આગેવાનો, કાર્યકરો તમામનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવતાના સમયમાં પણ ઠાકોર સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ ઇતર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો પણ અમને આવો સાથ સહકાર આપતો રહે અને સમાજના આવો ભગીરથ કાર્ય કરતા રહીએ એવી સૌ પાસે અભ્યર્થના.
વૈશાખ સુદ ચૌદસ, આજરોજ તારીખ 11/5/2025ના રોજ પાટણવાડીયા ઠાકોરસમાજ, જે ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોનો આજે 12મો સમૂહ લગ્નનો ઉત્સવ છે, એ ખૂબ જ આનંદદાયક અને આવકારદાયક છે. આ એક સમૂહ લગ્નના કારણે એક સમાજની સંગઠિત ભાવના પ્રદર્શિત થાય છે.
સંગઠન સમાજનું હોય એટલે સંગઠન રાષ્ટ્રનું, સંગઠિત સમાજ એટલે સંગઠિત રાષ્ટ્ર. કોઈ પણ સમાજની શક્તિ, એની તાકાત એ સમાજના સંગઠન ઉપર નિર્ભર હોય છે. અને એ જ રીતે આજે પાટણવાડિયા ઠાકોર સમાજ, જે ભરૂચ અને નર્મદા જિલ્લાનો સમાજ આજે અહીં વગુસના ગામે અને એના પંચાયતના ગ્રામમાં મેદાનમાં એકત્ર થઈ અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે અને એમાં અમને સૌને આમંત્રિત કર્યા એ માટે પાટણવાડિયા ઠાકોર સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન.